નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આણંદ જિલ્લાના ઉમરેઠ મુકામે મતદાતા અભિવાદન સમારોહ. તારીખ 9 જુલાઈના દિવસે ઉમરેઠ વિધાનસભા મતદાતા અભિવાદન સમારોહ યોજાયો. આ પ્રસંગે સાંસદ શ્રી મિતેશભાઈ જગતભાઈ, રાજેશભાઈ લાલસિંહ વડોદિયા, વિમલભાઈ શહેરાવાળા તથા બહુ મોટી સંખ્યામાં ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. મિતેશભાઈએ કહ્યું કે ભાજપનો ઉમેદવાર નહીં, ભાજપનો કાર્યકર્તા ચૂંટણી લડે છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તથા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના સૌ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન, સભવ્ય વિજયની શુભકામનાઓ. આણંદ લોકસભા બેઠક પર સતત ત્રીજી વખત ભાજપની જીત થઈ છે. મિતેશભાઈ સતત બીજી વખત આ બેઠક પરથી વિજયી બન્યા છે. પરિણામના દિવસે ચૂંટણીમાં વિજયી જાહેર થતા મિતેશ પટેલના ગામ વાસદ અને કમલમ ખાતે હજારોની સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી મિતેશભાઈ પટેલને આશીર્વાદ આપી વિજયની ઉજવણી કરી હતી. સાંસદ મિતેશભાઈએ સૌનો આભાર વ્યક્ત કરી કહ્યું કે મારા પ્રિય આપના અસીમ આશીર્વાદથી આજે હું દેશની 18મી લોકસભા અંતર્ગત સાંસદના સદસ્ય તરીકે શપથ ગ્રહણ કર્યા. દિલીપભાઈ એસ પટેલ, કલમયુદ્ધ સમાચાર, આણંદ.
પૂર્વ ધારાસભ્ય શ્રી વિષ્ણુભાઈ, ઉમરેઠ નગરપાલિકાના પ્રમુખ કનૈયાલાલ શાહ, જિલ્લા ઉપપ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ ચૌહાણ, આપણા જિલ્લા પંચાયતના સામરખા સીટના સભ્ય શ્રી બળવંતસિંહ પરમાર, કાસોર સીટના સભ્ય શ્રી સુનિલભાઈ, એપીએમસીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ, આપણા ઉમરેઠ તાલુકાના પ્રભારી પઢિયારજી, ઓડ શહેરના પ્રભારી મેઘાબેન, બોરિયાવી શહેરના
સરવારા બરવારા બધું બાજુમાં, તો એમ કહેવાય ને, જો જો જીતા વો સિકંદર. ત્રીજી વખત વડાપ્રધાન બન્યા જ વટકે સાથ. અને આવનારા 5 વર્ષ આપણે સૌ સાથે મળી અને આ દેશના હિતમાં, રાષ્ટ્રના હિતમાં, આપણી આવનારી પેઢીના હિતમાં આપણે કામ કરવાનું છે. ત્યારે આપણે સૌ સાથે મળી અને ફરી એક વખત નેક બની, એક બની અને એક જ દિશામાં એક સાથે કદમ ઉપાડીએ એવી વાત સાથે ફરી એક વખત આપ સૌ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરી મારી વાતને પૂરી કરું છું. આભાર. વંદે માતરમ.
જીત મારી નથી, આ જીત છે એ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની છે.
આ જીત છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમરેઠના કર્મઠ કાર્યકર્તાઓ કે જે ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા છે એમની જીત છે, મતદાતાઓની જીત છે. આ વખતે હમણાં લાલજીભાઈએ કહ્યું, આગળ વિમલભાઈએ કહ્યું, હર્ષભાઈએ કહ્યું, ઘણી જગ્યાએ હું કહેતો આવ્યો છું કે આ વખતે ખૂબ ઉતાર ચઢાવ આવ્યા, પરંતુ માતાજીની કૃપા, આપ સૌની મહેનત અને મહેનતથી 90,000 વોટથી આપ સૌએ મને જીતાડ્યો. ઉમરેઠ વિધાનસભા સામેવાળા એવું કહેતા હતા કે અમે અહીંયાથી 25,000 મત આગળ નીકળીશું, અને આપણને સૌને ખબર છે કે આ મત વિસ્તારમાં કોણ આપણી સાથે હતું, કોણ આપણી સાથે નહોતું. અને જ્યારે મોટા મોટા નેતાઓ આપણી સાથે ના હોય અને નાના નાના કાર્યકર્તાઓ જ્યારે આપણી સાથે રહી અને નાના કાર્યકર્તાઓથી આ પાર્ટી આપણે જે જીતી છે એના બદલે એના માટે હું ખરેખર કર્મઠ કાર્યકર્તાઓ કે જે મોટા નેતાઓ આપણી સાથે હતા નહીં પરંતુ આપ હતા, આપ સૌ સમજદાર છો, એની માટે હું કર્મઠ કાર્યકર્તાઓનો દિલથી આભાર માનું છું. અને જે રીતની જીત છે, અહીંયાથી લગભગ 18,000 મતોથી આપણે આગળ રહ્યા છે.
પધારેલા સૌ પદાધિકારીઓ, કાર્યકરો અને સમર્થકોનો હું હાર્દિક સ્વાગત કરું છું. આપણે 283 કુલ બૂથ ઉમરેઠ વિધાનસભામાં છે, તેમાંથી 165 બૂથ આપણે પ્લસ રહ્યા છીએ, 118 બૂથ માઇનસ છે. 85%થી ઉપરના બૂથ, 85થી 90ની વચ્ચે 20 બૂથ છે, જે આપણને ભારતીય જનતા પાર્ટીને કુલ મતદાનમાંથી 85% ઉપર મત મળ્યા છે એવા 20, 80%થી 85%ની વચ્ચે 17 બૂથ છે, 70%ની આજુબાજુ બીજા 24 બૂથ છે અને બાકીના બધા પ્લસ છે. કોઈ એવું નથી કે કેટેગરી નીચી છે, પણ આ તો જે સ્થિતિ છે એ બતાવી તમને. એમાં સર્વશ્રેષ્ઠ બૂથો.